મુંબઈ મુંબઈથી મુંબઈ એક્સપ્રેસવે આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે આ પ્રોજેક્ટના એક હજાર ત્રણસો એસી કિલોમીટરમાંથી ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે જેમાં ભરૂચમાં પેકેજ ચાર હેઠળ તેર કિલોમીટરના હિસ્સામાં અંકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે આ એક્સપ્રેસ હાઇવેની કામગીરી અટકી પડી હતી જો કે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે ત્યારે હવે ભરૂચ અંકલેશ્વર વચ્ચે એક્સપ્રેસ હાઇવેનું પોષણ સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યું છે ભરૂચ થી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ નો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝનનો ઉપયોગ કરી અંકલેશ્વર હાંસવા ને જોડતા સ્ટન્ટ હાઇવેનો ઉપયોગ કરી સુરત તરફ જાય છે એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે હવે અંકલેશ્વર સુરત સુધીનો એક્સપ્રેસ હાઈવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે જેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિમાં દંશે કાબુમાં આવશે